નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી તાલુકા પોલીસ અને ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા આજે ખનીજ માફિયાઓ સામે લાલ આંખ કરવામાં આવતા હવે ખનીજ માફિયાઓ વિરુદ્ધ એક ઓપરેશન થવાની શરૂઆત થવા જઈ રહી છે. આજ રોજ અમરેલીના ચાંપાથળ નજીક ખનીજ માફિયાઓ દ્વારા ખનીજ ચોરી થતી હોવાની બાતમી તાલુકા પોલીસ અને ખાણ ખનીજ વિભાગની ટીમને મળતા આજ રોજ ચાંપાથળ ગામ નજીક દરોડા કરી અને રેતી ચોરી કરતા 6 ડમ્પર, 1 ટ્રેક્ટર, 2 જેસીબી, 1 લોડર જપ્ત કરી અને અંદાજિત રૂપિયા 70 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમરેલી જિલ્લાની અંદર અવારનવાર ખનીજ માફિયાઓ સામે કુદરતી સંપત્તિ ચોરી કરતા હોવાના અહેવાલો સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા અને વર્તમાનપત્રોમાં ચમકતા હોય છે, પરંતુ કોઈના કોઈ કારણોસર આની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં થતી નથી. ત્યારે આજ રોજ અમરેલી તાલુકા પોલીસના પીઆઈ ઓમદેવસિંહ જાડેજા તેમજ અમરેલી ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા આજ રોજ ચાંપાથળ નજીક રેડ કરી અને ઉપરોક્ત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે શું અમરેલીના માત્ર ચાંપાથળમાં જ ખનીજ ચોરી થઈ રહી છે? જ્યારે અમરેલીના શેત્રુંજય નદી, સાવરકુંડલાની હાથસણી તેમજ શેલકાંઠા એટલે કે કરજાળા તેમજ અન્ય વિસ્તારોમાં પણ બેફામ રીતે રેતી ચોરી ખનીજ માફિયાઓ દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ કોઈનો કોઈ કારણોસર સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તે ખરેખર દુઃખદ બાબત કહી શકાય. પરંતુ આજ રોજ ખનીજ માફિયાઓ સામે આ કાર્યવાહી થતાં ખનીજ ચોરી કરનારાઓ લોકોમાં ફડફડાટ ફેલાઈ ગયેલ છે અને લોકોએ ખાણ ખનીજ વિભાગ તેમજ અમરેલી તાલુકા પોલીસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Farooq Bilakhiya, Amreli.